નમસ્કાર દર્શક મિત્રો, PROUD TAPI NEWSમાં આપ સૌનું સ્વાગત છે. વ્યારા તાલુકાના ઘેરિયાવાવ ખાતે આવેલ જે જે સ્ટોન ક્વોરી સતત વિવાદમાં જોવા મળી રહી છે, ત્યારે ભૂસ્તર વિભાગ દ્વારા તેને હુકમ ન મળે ત્યાં સુધી બંધ કરવા માટે આદેશ કર્યો હતો. જે બાદ ક્વોરીના માલિકે હાઈકોર્ટમાં રજૂઆત કરી હતી, જે બાદ હાઈકોર્ટે ક્વોરી ચાલુ કરવા માટે પરવાનગી આપી દીધી છે, જેને લઈને સ્થાનિકો રાત દિવસ ક્વોરીએ બેસીને વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે સ્થાનિકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ઘર્ષણમાં સ્થાનિકોને ઈજા પહોંચતા તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે વ્યારા તાલુકાના ઘેરિયાવાવ ખાતે આવેલ જે જે સ્ટોન ક્વોરીના કારણે ઘેરિયાવાવ, કસવા અને ઉમરકચ્છ ગામના વિસ્તારમાં બોર અને કૂવાના પાણીનું સ્તર નીચું જતું જોવા મળી રહ્યું છે અને ખેતીના પાકને પણ નુકસાન થઈ રહ્યું હતું. ઉમરકચ્છ ગામની સીમમાં આવેલ પ્રાથમિક શાળા સુધી ક્વોરીના બ્લાસ્ટનો અવાજ અને મશીનરીનો અવાજ આવવાને કારણે બાળકોનો અભ્યાસ પણ બગડી રહ્યો હતો. ત્યારે સમગ્ર મામલાને લઈને ત્રણેય ગામના સ્થાનિકોએ કલેક્ટર સુધીની અનેક રજૂઆતો કરી હતી, જે બાદ ભૂસ્તર વિભાગ દ્વારા સ્થળ તપાસ કરીને હુકમ ન મળે ત્યાં સુધી ક્વોરી બંધ કરવા માટે આદેશ કર્યો હતો. તેમજ અધિકારીઓ દ્વારા કોઈને છાવરવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા. તેવામાં પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયો હતો, જેમાં મહિલાને ઈજા પહોંચી હતી. Bureau report, proud Tapi news, Tapi.
મારું નામ મરિયમ બેન આશીષભાઈ ગામિત છે, કસવાવની છું.
બોલો.
અને અમારે જે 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 સ્ટોન ક્વોરી બાબતે જે અમે ઘેરિયાવાવ ખાતે ધારણા પર બેઠા હતા બે દિવસથી, અને આજે સાંજે પાંચ વાગ્યાના ગાળામાં પોલીસ ફોર્સ હતી ત્યાં, અને ત્યાંના જે છે અમારા ગામના જ છે મનીષભાઈ, અજીતભાઈ અને નવીનભાઈ, ને એ લોકો અમારી જોડે ત્યાં પોલીસ ફોર્સ સાથે ઝઘડો કરવાના માટે આવ્યા અને તે બાબતે ઝઘડામાં એ લોકોએ મને ફેંકી દેવાની કોશિશ કરી. તેમાં પથ્થર સાથે મારો હાથ અથડાતા ફ્રેક્ચર થઈ ગયો છે. અને ત્યાં પોલીસ આવી, એ પોલીસ એ લોકો જોડે જ હતી, ત્યાં કોઈ લેડીઝ પોલીસ પણ નહીં હતી અને અમારા પર હુમલો થયો. ત્યારે બધી પોલીસ એ એ લોકોના સપોર્ટમાં જ હતી, અમને કોઈ પોલીસ ફોર્સે સપોર્ટ નથી કર્યો. અને ત્યાં હજુ પણ અમારી જે બહેનો છે એ ધારણા પર બેઠી જ છે.
મારું નામ યાકુબભાઈ સુનિલભાઈ છે. હું કસવા ગામ, તાલુકો વ્યારાનો રહેવાસી છું.
આજે એટલે કે મતલબ અમે ગઈકાલથી ધારણા પર બેઠા છે જે જે સ્ટોન ક્વોરી પર, કારણ કે એ લોકો વધુને વધુ બ્લાસ્ટિંગ કરતા જઈ રહ્યા છે. તો આજે ગઈકાલે અમે જે બ્લાસ્ટિંગ કરતા હતા તે બાબતે અમે કોરી પર ગયા હતા. તો ત્યાર પછી એ લોકોએ બ્લાસ્ટિંગને એવું કરવાનું જે તે ડ્રિલિંગ કરે એ લોકો, એ અમે બંધ કરાવ્યું હતું. આજ પછી ત્યારે જે અમે અમારી ટપાલ આપવા માટે ગયા હતા કોરી પર, એ લોકોએ નથી લીધી ટપાલ. તો એના પછી અમે ત્યાં જ ધારણા પર બેસી ગયા. તો ધારણા પર બેસી ગયા એટલે દિવસથી અમે નાઇટ હો ત્યાં જ રહ્યા. એટલે દિવસે પછી સાંજે છ એક વાગ્યાના ગાળામાં કે ત્યાં એ લોકો જે ડ્રિલિંગ કરે એ મશીનો, એટલે કે હોલ પાડે તે મશીનો એ કાઢવા માટે આવ્યા. એ પોલીસ સ્ટાફ જોડે આવ્યા. અમે કાઢવા ના પાડી હતી કે જ્યાં સુધી એનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી એ ટ્રેક્ટરો એટલે કે ડ્રિલિંગ કરવાના મશીનો કાઢવા નહીં. ત્યાર પછી આજે અમે આખો દિવસ રહ્યા હતા. પછી એ લોકો પોલીસ સ્ટાફ જોડે કે એ લોકો પોલીસ સ્ટાફને પોલીસ સ્ટાફ આગળ આવી ને જે આપણે ટ્રેક્ટર ડ્રિલિંગ કરવાના એ એ લોકોના કામ કરતા કારીગરો એ સામે આવ્યા. પછી ત્યાંથી એ લોકો ટ્રેક્ટર કાઢા. તો અમે પોલીસ સ્ટાફને એમ કીધું કે જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ટ્રેક્ટર કાઢવા નથી. એટલે તે લોકો તો પોલીસ સ્ટાફને એમ કરીને એ લોકો અમને હાંભા થયા કે પોલીસ સ્ટાફ પણ એ લોકોને જોડે થઈને કે સાધનો કાઢવા માંગે છે. એટલે અમે તે બાબતમાંથી થોડું ઘણું એમ તેમ કરતાં માહોલ ગરમ થઈ ગયો અને ઝાપાઝાપી ગઈ, એટલે મતલબમાં લડાઈ જ થઈ ગઈ. તો એક બેનને વાગી ગયું છે. એ એ બેનને ધક્કો મારવાથી એ બેન પથ્થર પર પડી ગઈ, એનો હાથ તૂટી ગયો છે. તે રીતે અત્યારે અમે જે માંગણી કરી રહ્યા છે અને અત્યારે પર બહેનો કે ગામના લોકો ત્યાં બધા જ ધારણા પર બેઠા છે ને તે તે એમાં કે આપણે પોલીસ સ્ટાફ અમારા સાથે નહીં રહેતો ત્યાં. એ જે સ્ટાફ છે એ પોલીસ સ્ટાફ કોરીવાળાને જોડે જ રહેશે ને એવું કંઈ થાય તો પોલીસ ત્યાં જોડે આવતી નથી. એ અમારી ખાસ વિનંતી છે કે પોલીસ સ્ટાફ એ બધાને સંભાળવા આવે છે, એ સામેથી બધું કૃત્ય કરાવે છે. એટલે અમને તાત્કાલિક હવે કોરીનું બંધ જોઈએ, એનું નિરાકરણ જોઈએ અમને કે કોરી બંધ થાય ને અમને સરકાર એ વસ્તુ આપે કે અમે પણ શાંતિથી રહી શકીએ, તેના માટે કોરી અમને બંધ જોઈતી છે.
આ ઝઘડાનું મુખ્ય કારણ કોણ છે?
આ જગ્યાનું મુખ્ય કારણ, ઝઘડાનું મુખ્ય કારણ છે કે કોરી મતલબમાં એ શેઠ લોકો છે ને, જે શેઠ લોકો એ અમારા ગામના વતનીને મેનેજર તરીકે રાખી લીધા છે.
ઝઘડાનું મુખ્ય કારણ?
એ પછી એ લોકો શેઠ લોકો નહીં આવતા ત્યાં ઝઘડો કરવા માટે, એ અમારા ગામ લોકોને વિરુદ્ધ કરીને કે ગામવાળા અમારા અમારા સામે વિરુદ્ધ થાય એવી રીતે એ લોકો ઝઘડો કરવા આવે છે. ને પોલીસ તંત્ર અમને હવે નહીં ખબર કે શું કર્યું છે, પૈસા પહોંચાડ્યા છે કે નહીં પહોંચાડ્યા. એ પોલીસ તંત્ર દોડી આવે છે એ લોકોના જોડે ઝઘડો કરાવવા માટે.
પોલીસ દ્વારા કોઈને માર મારવામાં આવેલ છે?
પોલીસ દ્વારા એ લોકો સામેથી અને એ લોકો હવે એ લોકો કહીને જ આવતા હોય તો જ મારામારી થાય, બાકી એમ તો મારામારી થતા જ નથી.
આજે જે કંઈ બનાવ બન્યો છે એમાં પહેલ કોણે કરી છે બબાલ કરવા માટે?
પહેલ એટલે એ લોકોમાં આગળ આવ્યા પોલીસવાળા. હવે વિધાઉટમાં હતા એવું પોલીસવાળા જ હશે, અમારી જોડે વિડીયો છે જ. તેના પછી આવ્યા પછી જે જમાદાર શું એમ કે એ અમારા જોડે બહુ જ બોલે કે મશીન કઢાવવા માટે આવ્યો એ સામેથી. એટલે એવું એ સાહેબે એવું ના કરવું જોઈતું હતું કે આવી રીતે એ હવે ગામજનોના બધાના સુરક્ષા માટે આવ્યો છે તો એ લોકો જ ધમાલ કરવા માટે લઈ આવ્યા એવું બને છે એમાં.
લાલજીભાઈ રુસ્તમભાઈ ગામિત, ઉમરકસ. જે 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 સ્ટોન ક્વોરી ઘેરિયાવાવથી મારું રહેવાનું ફક્ત બસો ને ત્રીસ મીટર છે. અમારી જે જે સ્ટોન જે જે સ્ટોન ક્વોરી બંધ કરવા માટે બે હજાર નવથી મેં અરજદાર તરીકે મેં ગામ લોકો વતી અરજદારી કરી છે. વારંવાર અમે આવેદનપત્રો આપ્યા છે બે હજાર નવથી. ઉપરાંત ઉપર ગાંધીનગર સુધી પણ અમે ઘણી રજૂઆત કરી છે. તેમ છતાં હજુ સુધી જે જે સ્ટોન ક્વોરી બંધ કરવા માટે કોઈ ખાસ એમ ઠોસ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ગત એકવીસ આઠ બે હજાર ત્રેવીસ અને અઢાર નવ બે હજાર ત્રેવીસના રોજ ફરીથી અમે કલેક્ટર શ્રી, ભૂસ્તરશાસ્ત્રીશ્રીને આવેદનપત્ર આપેલા હતા. તે બાબતમાં ભૂસ્તરશાસ્ત્રી દ્વારા સ્થળ તપાસ કરીને હુકમ કરેલ કે હવે પછી ચાલુ ન કરવાનું, એમ સ્ટોન ક્વોરી બંધ કરાવેલી. ત્યારબાદ પચીસ દસ પચીસ અગિયારે સ્ટોન ક્વોરી પર ભૂસ્તરશાસ્ત્રી દ્વારા તપાસ કરવામાં આવેલી. તપાસ કરતાં માલુમ પડેલું છે કે સ્ટોન ક્વોરીની ત્રિજ્યામાં ફરતે પાંચસો મીટરની અંદર નેવું મકાનો આવેલા છે. ઉપરાંત બસો મીટરની અંદર અગિયાર મકાનો આવેલા છે, જે ગેરકાયદેસર છે. મકાનો અંદર આવેલા હોય બસો મીટરની અંદર કે પાંચસો મીટરની અંદર તો સ્ટોન ક્વોરીની લીજ લીજની પરવાનગી આપી જ ન શકાય. તેમ છતાં ભૂસ્તરશાસ્ત્રી દ્વારા વારંવાર વર્ષોથી જ્યારથી લીજ અહીં મંજૂર કરે છે ત્યારથી પાંચસો મીટરમાં છે, પાંચસો મીટરમાં છે એવું કહીને એ લોકો કાયમ લીજને રિન્યુ કરતા આવેલ છે, જે ખરેખર નિંદનીય છે. એટલે અમારે એક જ વસ્તુ કહેવાનું છે કે આ બાબતથી અમને ગામ લોકોને ઘણું નુકસાન છે. આ હમણાં જે આવેદનપત્ર આપેલું તે તે સંદર્ભે અમે સ્થળ પર જે જે સ્ટોન ક્વોરી પર અમે ધરણા પર બેઠા હતા, ત્યાં ગઈકાલથી અમે બેઠા હતા. ગામના ત્રણેય ગામના વ્યક્તિઓ, બહેનો તથા ભાઈઓ બધા બેઠેલા હતા. શાંતિથી અમે બેઠા હતા. ત્યાં ગઈકાલે પણ પોલીસ આવેલી. પોલીસને અમે શાંતિથી જવાબ આપ્યો કે જ્યાં સુધી અમે જે માંગણી કરેલી છે ભૂસ્તરશાસ્ત્રી પાસે કે કલેક્ટરશ્રી પાસે તે અમને મળી જાય તો અમે શાંતિથી અમે અમારો પ્રશ્ન અમે લઈ લઈશું, અમે અહીંથી ઉઠી જઈશું. પણ અમારો પ્રશ્ન સાંભળ્યા વગર આજ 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 આજના રોજ જે પોલીસ આવી, પોલીસ પોલીસે જબરજસ્તી સ્ટોન ક્વોરીના માણસો દ્વારા સાથે ભેગા રહીને ગામ લોકોને ગામ લોકો જોડે મારામારી કરી. તેમાં અમારી ગામના એક બેનને હાથમાં વાગી ગયું છે, ધક્કા દેવાથી બેન પડી ગયા છે અને એમને હાથ ભાંગી ગયેલા છે. એની અમારે સરકારશ્રી પાસે એક જ અપેક્ષા કે આ પોલીસ તંત્ર પણ પોલીસ તંત્ર પર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી અમારી ગામજનોની માંગણી છે.
પોલીસ સ્ટાફ કયા પોલીસ સ્ટેશનનો હતો?
વ્યારા વ્યારા પોલીસ સ્ટેશનનો સ્ટાફ હતા ને એ પણ ડ્રેસ વગરના હતા, ડ્રેસ સાદા ડ્રેસમાં હતા, એટલે અમને કોઈને ખબર નથી કે આ પોલીસવાળા છે એમ. એટલે પછી પાછળથી કીધું કે અમે જમાદાર છીએ એમ. પછી ખબર પડી કે આ પોલીસ છે ને તે આવી તે પણ અમારા તરફે ન હતી, કોરીના તરફેમાં આવેલી એમ.
તમે જે વર્દી વગર કહો છો કે સાદા ડ્રેસમાં પોલીસ હતી, એનું કન્ફર્મેશન તમને ક્યારે મળ્યું કે પોલીસ છે કે?
એ તો પછી એમણે જાતે કીધું કે હું જમાદાર છું એમ. એણે કીધું સિસોટી મારતા ત્યારે ખબર પડી કે આ જમાદાર છે એમ.
તો એ પોલીસવાળાએ પોતાનું નામ ઠામ કંઈ જણાવેલ છે આપને?
એવું તો કશું કીધું નથી, પણ અમે વિડીયો લીધો છે, અમારી પાસે વિડીયો એમનો મોજૂદ છે.
મારું નામ સુનીતાબેન યાકુબભાઈ ગામિત. મેં કસવામાં રહું છું ને જેજે સ્ટોન કોરી પર અમે આવેલા છે, કાલના આવેલા છે. અમારું અહીંયા કોઈ સાંભળતું નથી ને કોરી તાત્કાલિક બંધ જોઈએ. અમને હાઈકોર્ટમાં ગયા, એ લોકો ચાલુ કરવાનો ઓર્ડર લાવ્યો તો કેવી રીતે હાઈકોર્ટે એ લોકોનો ઓર્ડર આપ્યો? આ પાંચસો મીટરમાં નેવું જેટલા ઘરો આવ્યા છે, તો હાઈકોર્ટને નથી ખબર પડતી કે અહીંયા પાંચસો મીટરમાં આટલા ઘરો આવ્યા તો કેવી રીતના એ લોકોએ પરવાનગી આપી એ લોકોને ચાલુ કરવા માટે? કાલના અમે રાતના અહીંયા આવેલા છે, અમારું કોઈ સાંભળતું નથી. આટલી પાંચસો મીટરમાં આટલા જમીન આવી, બોર આવ્યા, કૂવા આવ્યા, તો કેવી રીતના અમે કેવી રીતના અહીંયા જીવી શકીએ? સરકારને નમ્ર વિનંતી કે તાત્કાલિક અમને કોરી બંધ જોઈએ.